નમસ્તે મિત્રો, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ નવ વિષય છે મિત્રો સંસ્કૃત, અને સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર છે મિત્રો સોળમા નંબરનો. તો એ સોળમા નંબરની પાઠની જો નામ છે એનું નામ આપ્યું છે અજેય સ ભવિષ્યતિ. તો મિત્રો જે અજેય સ ભવિષ્યતિ એ નામનો જે પાઠ આપ્યો છે એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. પ્રશ્ન નંબર એક આપ્યો છે, વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુતઃ. તો જોઈએ પ્રશ્નો પહેલો છે કે સિંહાત કતિ લક્ષણાની શિક્ષેત. તો જોઈએ એનો જવાબ શું છે કે સિંહાત એકમ લક્ષણમ લક્ષણાની શિક્ષેત, એટલે કે એનો જવાબ એ ઓપ્શન છે, એ જવાબ સાચો જવાબ આવશે. જોઈએ બીજો પ્રશ્ન, પ્રભુતમ શબ્દસ્ય વિરુદ્ધાર્થક કહ શબ્દ? તો જોઈએ એનો જવાબ તો અલ્પમ, ઓપ્શન બી જવાબ આવશે. પ્રભુતમ શબ્દનો વિરુદ્ધ શબ્દ થશે અલ્પમ, એટલે કે થોડું. ગર્દભ અવિશ્રામ કિમ વહતિ? તો એનો જવાબ આવશે ભારમ. ગર્દભ અવિશ્રામ ભારમ વહતિ, એટલે કે બી ઓપ્શન છે એ બી ઓપ્શન જવાબ સાચો જવાબ થશે. ચોથો પ્રશ્ન, કાક કાક શબ્દસ્ય કહ પર્યાય? તો જોઈએ એનો જવાબ કાક શબ્દસ્ય વાયસઃ પર્યાય, એટલે કે સી ઓપ્શન, સી ઓપ્શન જવાબ સાચો જવાબ આવશે. પ્રશ્ન બીજો જોઈએ, ઉદાહરણ અનુસારમ શબ્દરૂપાણમ પરિચયમ કારયત. તો જોઈએ એનો જવાબ શું થશે? ઉદાહરણ શબ્દરૂપાણમ પરિચય કરતો શબ્દરૂપમ મૂળ શબ્દ પ્રકાર લિંગમ વિભક્તિ અને વચનમ, બરોબર છે. તો જોઈએ ઉદાહરણ આપ્યું છે, સિંહાત મૂળ શબ્દ સિંહ, અકારાંત પુલ્લિંગ પંચમી અને એક વચન, બરોબર. આ તમારે શોધવાનું છે. તો પહેલું નર, તો નર અકારાંત પુલ્લિંગ પ્રથમા એક વચન. બીજો શબ્દ કાર્યાણી, તો કાર્યાણી કાર્ય અકારાંત નપુંસકલિંગ પ્રથમા દ્વિતીય સંબોધન બહુવચન. જોઈએ આગળ ત્રીજો બંધુભિઃ, તો બંધુ અકારાંત પુલ્લિંગ તૃતીય બહુવચન. ભારમ, તો ભારમ ભાર અકારાંત પુલ્લિંગ દ્વિતીય એક વચન. ગુર્જર ભાષાયા ઉત્તરાણી લિખત, ગુજરાતી ભાષામાં જવાબ આપવાના છે. પણ પહેલો છે કે મનુષ્ય બગલા અને કાગડા પાસે શું શીખવું જોઈએ? તો જોઈએ એનો જવાબ, તો મનુષ્ય બગલા પાસેથી સર્વ ઇન્દ્રિયોને નિયંત્રણ નિયંત્રિત કરીને એકાગ્ર ચિત્તે પોતાનું કામ કરવાનું શીખવું જોઈએ. કાગડા પાસેથી મનુષ્ય આ લક્ષણ શીખી શીખવા જોઈએ કે ગુપ્ત ગૃહસ્થ જીવન, ચતુરાઈ, યોગ્ય સમયે માળો માધવો, બેદરકારીનો અભાવ અને આળસ વિનાનું જીવન, આ શીખવું જોઈએ. બીજો પ્રશ્ન, ગધેડામાં કયા કયા ગુણો છે?
તો ગધેડામાં ત્રણ ગુણો છે. કયા કયા? થાક્યા વિના બોજ ઉપાડવો, ઠંડી ગરમીની પરવા ન કરવી અને હંમેશા સંતુષ્ટ રહેવું. ત્રીજો પ્રશ્ન, કોઈ પણ પરિસ્થિતિમાં અજેય બનવા માટે મનુષ્ય શું કરવું જોઈએ? તો મિત્રો, કોઈ પણ પરિસ્થિતિની અંદર જે મનુષ્ય પશુ પક્ષીઓના આ વીસ લક્ષણોને કામકાજની બધી અવસ્થાઓમાં આચરણમાં મૂકશે તે કોઈ પણ પરિસ્થિતિમાં અજેય બનશે. કયા કયા લક્ષણો પાઠની અંદર આપેલા છે. જોઈએ, શ્લોક પૂર્તિ કરવાની છે કે પ્રભુતમ અલ્પકાર્યમ ખાલી જગ્યા પ્રકૃતિતમ. તો જોઈએ આપણે શ્લોક પૂર્તિ કરીએ કે પ્રભુતમ અલ્પકાર્યમ વા યો નરઃ કર્તુમ ઈચ્છતિ સર્વા આરંભેન સર્વાઃ આરંભેન તત્ કુર્યાંત સિંહા સિંહાત એકમ પ્રકૃતિતમ. જોઈએ બીજો પ્રશ્ન, પ્રાપ્તા શશી ખાલી જગ્યા સ્વચે ગુણાઃ હિ ષષ્ઠ. પ્રાપ્તા શશી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્ર શીઘ્રચેતન પ્રભુભક્ત ચ શૂર ચ સાતવ્યઃ શ્રેષ્ઠ શ્રેષ્ઠ ગુણા હિ શ્રેષ્ઠ. હવે જે પ્રશ્ન પાંચમો જોઈએ કે અનુવાદ કૃત્વા અર્થ વિસ્તારમ કુરુત તસ્ય બોધ ચ લિખત. પહેલો છે કે સર્વે ઇન્દ્રિયાણી સંયમ બકવત પતિતો જનઃ કાલદેશોપ કાલ દેશોપન્નાની સર્વકાર્યાણી સાધયત. તો જોઈએ એનો જવાબ. પહેલાં મિત્રો જોઈએ આપણે એનો એનો અનુવાદ જોઈ લઈએ. શું થશે કે બધી ઇન્દ્રિયોને નિયંત્રણ કરીને બગલાની જેમ સમજદાર માણસે કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા જ કાર્યો સિદ્ધ કરવા જોઈએ. હવે મિત્રો જોઈએ એનો અર્થ વિસ્તાર જોઈએ આપણે. જો એનો અર્થ વિસ્તાર શું થશે, અહીં આપેલો છે. તો શું થશે કે આ શ્લોકમાં જણાવ્યું છે કે મનુષ્ય બગલાના એક ગુણને અપનાવવો જોઈએ. બગલો પોતાના બધા અંગોને સંયમિત કરી એકાગ્ર ચિત્ત થઈને માછલા પકડે છે અને પોતાનું પેટ ભરે છે. તેમ સમજદાર માણસે પણ પોતાની એક ઇન્દ્રિયોને પૂર્ણપણે નિયંત્રણ કરીને કાળ અને દેશના સંદર્ભમાં મળેલા બધા જ કાર્યો પાર પાડવા જોઈએ. એનો બોધ મળશે કે મનુષ્ય જીવન યાત્રામાં સફળ થવા માટે એકાગ્રતાનો ગુણ શીખવો જોઈએ. હવે જો મિત્રો પ્રશ્ન નંબર આગળ, એટલે કે શ્લોક નંબર બીજો છે અર્થ વિસ્તાર. જોઈએ શું આપ્યું છે કે અવિશ્રામ વહેત ભારમ શીતોષ્ણમ ચ ન વિદંતી સસત સસંતોષ તથા નિત્યમ ત્રીણી શિક્ષિત ગર્ભદાત. તો એનો જવાબ શું છે મિત્રો કે અનુવાદ છે કે ગધેડો થાક્યા વિના જ બોજ ઉપાડે છે, ઠંડી અને ગરમીની પરવા કરતો નથી અને હંમેશા કેવો રહે છે? સંતુષ્ટ રહે છે. ગધેડા પાસેથી આ ત્રણ ગુણ આપણે શીખવા જોઈએ. પ્રશ્ન અર્થ જોઈએ એનો કે આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય થાક્યા વિના જીવનનો ભાર, સંસારની બધી જવાબદારીઓનો બોજ ઉઠાવવો જોઈએ, ઠંડી ગરમીની કદાપી પરવા ન કરવી જોઈએ અને હંમેશા સંતુષ્ટ રહેવું જોઈએ. સંતોષી નર સદા સુખી અને સંતોષ એ જ માણસનો મોટો ખજાનો છે. ગધેડાના આ ત્રણ ગુણો અપનાવી મનુષ્ય જીવનમાં સુખી થઈ શકે છે. એના ઉપરથી મિત્રો આપણે બોધ શું લઈ શકીએ? તો મનુષ્ય જીવનમાં બધી જ જવાબદારીનો ભાર ઉપાડી ઠંડી ગરમીની પરવા કર્યા વગર સંતોષને પોતાનો સાથી બનાવવો જોઈએ. આગળ જોઈએ કે યુદ્ધમ ચ પ્રાતર ઉત્થાનમ ભોજનમ સ બંધુભિઃ સ્ત્રિયમ ઉત્પાદતમ રક્ષિત ચતુ શિક્ષિત કુંકુટાતઃ. તો જોઈએ એનો અનુવાદ શું થશે કે લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીને બચાવી કુકડા પાસેથી આ ચાર ગુણો શીખવા જોઈએ. હવે મિત્રો જોઈએ એના અર્થ વિસ્તાર. તો શું થશે અર્થ વિસ્તાર? કે આ શ્લોકમાં કુકડાના ચાર ગુણોને મનુષ્ય અપનાવવા એવી વાત કરી છે. કુકડો અન્ય કુકડા સાથે લડે છે એ મનુષ્ય પણ અન્યાયનો સામનો કરવા યુદ્ધ કરવું જોઈએ. કુકડો વહેલી સવારે ઉઠીને કુકડે કૂક કરીને બધાને જગાડે છે તે મનુષ્ય સદા સ્વસ્થ અને નિરોગી રહેવા માટે વહેલું અમૃત વહેલા ઉઠી જવું જોઈએ, એટલે કે વહેલા ઉઠી જવું જોઈએ. અને જેમ કુકડો પોતાના જાત ભાઈઓ સાથે મળીને ભોજન કરે છે તે મનુષ્ય પણ સંગઠનનો ગુણો અપનાવવો જોઈએ. કુકડો મુશ્કેલીમાં મુકાયેલી કુકડીને બચાવવા છે તે મનુષ્ય પણ સ્ત્રીઓ પ્રત્યે સમાન ભાવના કેળવવી જોઈએ. અને આ વિસ્તાર પરથી આપણે મિત્રો બોધ શું લેવો જોઈએ? તો કે કુકડાના ચાર ગુણો જીવનમાં ઉતારવા જોઈએ અને એને અપનાવીને મનુષ્ય પોતાનું જીવન સાર્થક બનાવવું જોઈએ. તો મિત્રો આ રીતે આપણે આ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન અહીં આપણે જોયું છે. તો જો તમને વીડિયો ગમે હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાની ભૂલવાનું નથી. તો મિત્રો વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.